એટલે આપણે હવે નવરાત્રી આવી કાલ અને આયોજન પેલી પેલી આ બંધ કર્યું હતું, અત્યારે આપણે જ કરવાનું. એટલે નવરાત્રીનું આયોજન તો કરવું જ છે અત્યારે તો.
શું વાતો કરો?
હા.
શું વાતો કરો?
એટલે આ નવરાત્રી નહીં કાલ?
હા.
તો વાતો કરતો તો કીધું નવરાત્રીનું આયોજન કરવું મારે અંદર.
મારે કરવાનું છે.
અને તમે શું કરો અંદર તો? તમે ખાલી અંદર તો આ બંગલો નહીં કરો?
હા.
પેલી બધું કશું નથી અંદર તો નહીં.
એ હે, પણ એ આપણે મારે કરવું છે. આવો બંગલો અમારે કરવો છે.
તમારે કરો પણ હું કરવાનું અંદર પછી તો કોલ કરજો તમે.
લા, તમે પેલી ફેરી કર્યું તું, હું ના કર્યો.
એ પણ હું નહીં કરું મારે.
લા, તમારે ના કરાય.
બધું કરાય એવું કશું ના કરે કીધું એવું કહેજો મને તમે.
લા, આપણે મને કરવા દો આયોજન.
હું તમને શું કહું, હું આયોજન કરું ને એક બે વર્ષથી એટલે હાલે હું કર્યું એમ.
હા.
તમે વાતમાં કશું સમજતા નહીં ને યાર જો.
તમે પેલી ફેરી નતું લા, પણ તમે નહીં સમજતા.
હા, અમે સમજતા બધું.
તમે નહીં સમજતા. શું સમજો હવે?
તમે ઉભા રહો. નવરાત્રી હું પોરે કરી હતી, ખાલી એટલું કહેજો તો અંધારે હું જ કરું.
હા. હા, કરી. પણ એ છે સોપડા નસીબ છે, જે બધા બોલી લગાવશે નવરાત્રી કરશે.
આપણે એવું કશું રાખવું ને હું કરવાનું કરવાનું વળી એમાં શું?
વિષ્ણુજી, તમારે વધારે ખર્ચો નહીં પડે?
ફોન જો. એટલે ખર્ચો પડે જ પડે, પણ એટલે કરવી એટલે કરવી.
એટલે વધારે ખર્ચો પડશે.
પણ એ વાત તો આ છે યાર, પણ એ હું શું કહેતો ખબર?
હા.
પણ આઈડિયા એમની એમ જતા રહે.
તો આપણે બી ભાગું કરો ને.
કોઈ વાંધો નહીં, મને તો સારું કરતું.
હા, તો તારે આપણે ભાગું કરશે.
હા, એવું એમ.
હા.
કોઈ વાંધો નહીં, આપણે તો બરોબર છે.
તો તાની એ કેટલા કેટલા થાય પૈસા આવે?
હવે ગમે એટલા થાય હવે તારી.
જો હવે આવી લાઈટો, પછી સ્પીકર, માઇક લાવવાનું.
ફિકર, હા. માઇક તો શું કરું? કે કલાકાર થી વળી
લાઈટો ગાય જ્યાં જ્યાં.
કયું કોઈ કલાકાર જ નહીં.
ચમ નહીં આવતું તમને?
હું લ્યા મને શું પેલો ભૂંડ લાગતો ને ઓવા જાવ મારો.
હા.
ઓવો તાર.
લબરા વાસ્કુજી કોઈ છે.
એટલે કશું આવડતું નહીં.
પણ એ તો થોડું થોડું થોડું.
એની શું આવડે હવે? એની કશું ના આવડે.
તો શું કરશે હવે તાને?
કોક તો કરવું જ પડશે ને તારે. બીજું બધું તો નક્કી થાય પણ એ
બધા ભેગા કરવા પડશે ને.
ભેગા ભેગા જવું કરશે.
નિવારણ તમારા ઘરે.
અમારે ઘરે કરવું છે?
હવ.
કોઈ વાંધો નહીં રે.
તો ફોન કરો.
ફોન નહીં લાવ. ના ના, અમારે ઘેર નહીં રાખું, તમારે ઘેર રાખું ને.
સારું, હેડું તાને.
હા, અને જગ્યા જી ખબર પેલી મટકી નથી ફોડી ગ્રાઉન્ડમાં?
જગ્યા ચી રાખવી? હા.
એરી જગ્યા.
હા, તાને હેડો.
એ હાલ આવું હે ખાઈને.
હવ, હાલ વળી. એ તો હવે ખાવા પછી આયોજન કરી બને.
આજુ નહીં લાગતું. હા, કોઈ કીધું નહીં.
શું કીધું? હેડો તાણી.
હાલ તો આવું એમ.
હવે હાલ જાવ છો.
હડો તાને. એટલે હેડજો આપણે.
બૂટ રાખતે તમે કેટલી વાર કરો?
એટલે કોઈ નહીં કોઈ, આ તો સંપલ દેજો આપણે ઘાલ્યો તો પહેરી દીધો.
તો તારી આમ થોડા પ્યારે જો આ બુટ ના લાવો ડાયરેક્ટ.
એવા તો પણ ઈ જો લોન્ચ થઈ.
હે?
લોન્ચ થઈ.
એટલે કોઈ તમારે ખાલી આમ પગ ભીડા નો આમ ભીડાઈ ગયું.
લે, એવું ના આવે, તમને કશું ખબર નહીં પડતી શું યાર? અને હું શું લે, આમ નહીં વાપરો.
હા.
હું તો આવું છું.
હા.
પણ એ પેલા ફુલોજી ને વાસ્કુજી મોન છે કે આપણે બેન કરવાનું ગયું.
હા, ઈ ના મોને તો બે વેટાડવાના.
બેન આ બેઠાડો. લે, તમે ઊંધું કરવા જેમ બેઠા હો, મને એમ કહેજો.
તારી શું મોની ના દો આમ?
પણ તમે ઊંધું કરો, આવી તો છોડવાની વાત કરો યાર, આવું ના કરાય માતાજીને કોમ.
સારું સારું.
હા.
સારું.
હેડો તો.
લે હેડો કે હેડો, પગ
આ તો નહીં આવતા અમે.
તો પગ ભાઈ જાય શું?
નહીં ભૈયા, તમે દોમાં જવાની વાત શું કરો? આ વિષ્ણુજી કોઈ મિલતા નહીં.
તો કાલ ફૂલો ની એમ માર ખાતા હતા.
હા, અરે ચમ દશમન શો છે? એ હા.
શું હા?
તમે યાર ચમ આબરૂ કાઢો મારી યાર?
જો ફુલાજી, વાસ્કુજી ને કાળુજી ને આપણે બે પાંચ જણા.
તે પાંચ જણા છે ને.
નાના નાના છોકરા આવશે થોડો.
એ તો વાંધો નહીં, આવી ગયો. એ તો આવી તો ઓટોમેટિક ઈ તો.
ખાવાનું શું રાખવું એ પૌવા?
હા.
હા.
ખાવાનું તો ઈ તો ગમે પડે, વાંધો ના આવે. શું કેવું?
પૌવા લઈ દેવાના.
આવું ઈ તો વાંધો ના આવે આપણે. એટલે લે, શું કહેતો હતો?
શું કહેતો?
કોઈ કહેતો હતો નહીં. ઈ તો ભૂલી ગયો યાર, વાંધો નહીં.
બેસીને કરો.
શું કહેતા કહો?
તમે કોઈ હાલ તમે કોઈક વાત કહેતા હતા ને?
પેલા જાણ આવશે એમ કહો.
તો બોલાવો પછી, એમને તો ના આવી જાય.
ઘર તમારું છે, ફોન લાવો માહિતી તો.
હવે ફુલાજી પેલા રી ને વાસ્કો જોડે કરે તરી.
હા તો.
પાણી બાણી પીશો?
તો ઘેર આયા તો પાણી તો પાવું પડે યાર. મેં ઢીલા પેલા ફોન કરું પેલા વાસ્કુજી કરજો. હલો, નવરાત્રી આયોજન નહીં કરવાનું? હા, તમે આવવાનું નહીં? હા તો આવો હલો. એ હારું.
છે પાણી?
તો વાસ્કુજી ફોન કરજો કે આવું.
હવે ફુલાજી ના તો
ફોન કરજો ભરો.
મારું ઘર તો ફોન કરવાના આવે.
હવે નહીં તો ભરો ને.
જો એમ કે ફોન આ ફોને આવ્યો છે ને.
કોઈ તો તને જુએ.
પેલાના જમાનામાં ફોન ના હતો.
હલો ફુલાજી, હા હોય, આપણે નવરાત્રી આયોજન નહીં કરવાનું? કાલ નવરાત્રી. હા, તો બાંધવાનું નહીં બધું નહીં. હા હા, હડો તો. એ હા. કરી દીધો ફોન.
કર્યો?
હા બેન, કરી દીધા.
લાવે ત્યાંની આવશે હારા બે જણા.
હવે એક જેટલી વાત કરશે પછી આવશે એ.
નહીં? એ આપણે કેવું?
અલા પેલા ચેટલે રહ્યા?
ઈ એક તો ચારના આવી કઈ આવતા જ નહીં જલ્દી. એક તો છે કે વાસ્કુજી નહીં.
અમે તો આજે પણ તમે શું જોઈ રહ્યા હતા?
એટલે ચા પૂછજો, કલાક થાય બેઠું.
પણ હું તો તમારા ઘરે જઈને આવ્યો એટલે.
અમારે ઘેર ચો જવાના આવે તમાર?
આખા ગામની ચડાયા તમે.
તમને તો તમે હાથવા છે વિષ્ણુજી, એટલે તમે આના કે તમે ના આવો.
લે, આરે અમાર ઘેર આયા હતા.
લે વાસ્કુજી ચમ ઊભા નતા રહેતા? લે કૂતરું આય પડી, તમે કેવા ઉડતા હતા.
ઈ બધી વાત જાજો.
પણ ઉડું જ ખરા ને યાર.
લે હોભળો તો ખરા, કાલ નવરાત્રી ઉજવવાની હે, તો હવે એનું આયોજન શું કરવાનું મને એમ કહેજો.
કાલ નવરાત્રી છે.
તો કાલથી આટલી કા ઊંઘાઈ ગયા હતા શું?
લે ઈ તો આપણે બધું વિચાર, પણ બધું લાવવાના ડિઝાઇન બીઝાઇન બધું.
હા, તો ઈ કહું એટલા માટે ભેગા કર્યા હતા.
તો કાલ બે ત્રણ જણા પાટા મેલવાના, બીજું બધું બધું જંગલ કરવાનું.
હા, તો આપણે કાલ બધું કરી દેવું પડે. અને શું કહેવાય, કલાકારમાં કઈ ગાતા આપણે?
કલાકાર તો નહીં વાસ્કુજી.
એટલે એ કશું આવડતું નહીં.
લા, હું નતો કહેતો કે વાસ્કુજી કલાકાર. લે વાસ્કુજી ન્યાના તો તને ગીત ગાતા.
કયું?
જબર ગીત ગાતા.
પેલો પાડો રાખતો ને એવી રીતના પેલું કરતા હોય.
લે, એ તો તમે ભૂંડરા ગોડરા કો.
લે એ મારી
લે, તો કલાકાર તો ગમે તે લાવશે આપણે.
કલાકાર ચો છી?
લે લાવશે તો બાઈન ગમનું લાવશે. મારે
આપણે નહીં પેલો કલાકાર કલાકાર.
હા.
લે મારા આટુસી કલાકાર કન્નાજી પેલા.
એવું છે?
હોવે.
એ તો કશો કોન્ટેક્ટ કરે બધો, પણ એ હું શું કહેતો ખબર હે? તો વાંચો જો કશું આવડે.
ગુને એટલે વાસ્કુજી પેલા કેવું ગાતા?
ઈ નહીં, અરે અરે.
લે તમે ભૂંડરું રાખીને એવું ના ગાતા.
એટલે હા, તારી બાબડું ના કહેવાય.
હારું, તમે ગાજો તમારે જેવું તો આવડતું જ નહીં કોઈ. તો તમે શું કા બીજા બીજા ખોટું બોલો હતા?
એટલે હું એમ નહીં કહેતો. તો હવે શું કરવા?
લે લાલભાઈ ને, એ છોકરા છે ને એમ ડોશીજી બહુ વધારે બીવાતા હોય.
તો સુટ્ટુ પીટાયું કર કોને છોડી?
એટલે છૂટું પિતાઈ નથી છોડ્યું. એ તો વાત કરતો હતો.
એ અડધી રાતે બેસતા નહીં યાર.
અમે તો મને આવતું.
એ પાડા ખાવા ચાલો તું આવ્યું.
છોકરે ગોઠતો જ નહીં લે.
લે ખાવાનું લાવ. ઘેર ખાવાનું, ઘેર ખાવાનું કહું, ઘેર.
બા બેહો બેહો ના મારા
તમે ખાઈ ના આવ્યો. હા તો જ્યાં તું નહીં
આગળ લાવો કે.
લે ઉપર જે તું. લે આપણે આયોજન નું બોલજો એટલે હવે કોઈ ભાગ આલો તમે બે એમથી.
તમે આ તમે ક્યાં ભાગ?
તમે બે કરો લાલભાન બે વળી.
અરે લાલભાન બે કરતા તો આપણે ખોટું ભાગીને આનું ગાર્ડન.
નહીં બોલે શું ભાગ આલે, પૈસા નહીં આલતો.
કેટલા બોલજો તમે?
કેટલો ભાગ આલવો હે? તમે બે ભાગ કરતા હોય તો અમે શું કા ખોટા આનો?
કેમ નહીં કહેતો આપણે તો ખરા માતાજી કોમું.
રાજી ખુશી થી જ્યાં આલવાઈ.
હવે રાજી ખુશીથી જે 500,000.
બીજું બસ તમે
500,000. તમે કેટલા કેટલા આલો છો?
અમે તો વળી બધી અમારી બેન.
તો તમે બેન માતાજી હારું કરશે, તમે બે ભાગ આલો ને.
એ લાલભા અમાર
લાગે છે હું પૈસા તો આલવા જ નહીં.
પૈસા હાલવા નહીં, હું શું કહું, આપણો કઈ નાખે તાન.
હું કરી દે.
હા, તાન મોજ કરો હાલો.
આ તો એક વાત કહું રાશી કે આ વિષ્ણુજી તઈ બે ના કરતા તો હું બધું એકલો, હું એકલો જ કરતો હતો.
હા. ના ના, એવું છે?
હવે તારે પણ તારી બે કરવાના હોય.
હા, તો કરવું હે તમારે એકલા?
હા, માતાજી ગમે ના ના પડે આપણે કરી.
ના, તો થોડા ભાગ તો આલો તાણી.
એવું છે?
મેં આમ લાલ ભાગ ના લે કરવું તો એકલા કરું, ના ભાગ ના.
લા, એ તો બધું તૈયાર બૈયાર બધું મુકાર્યો
અમે વાસ્કુજી બે.
હા, તો આપણો મારે તમારે બેન બધું આયોજન કરવાનું, અમે બે બધું કરવાનું.
હા હા, અને કલાકાર મુલાયો.
એવું છે? તો કોઈ
હવે
પૈસા અમે આવજો.
વાંધો નહીં.
પૈસા તો પૈસા હું આને બસ. હા, તમે 1000 રૂપિયા દેજો.
હા, તો વાંધો નહીં, હાલ લે.
તો કલાકાર કેટલા લે?
બે કલાકાર 10-20 હજાર માગે જો લેતા આવજો પેલા વિજય સુવાળા ને બધા.
હા, આપણે નહીં બાબા એટલા મોટા, પણ હું શું કહું, આપણા જોડે પૈસા યાર, મારા જોડે
એ મોટા કલાકાર ના લાવે.
હા,
કશું નહીં.
ખાલી સ્પીકર જ 1.5 લાખ નું આવે.
તમે વાસ્કુજી બે કરશો પણ તમે તો પૈસાનો ખટક કરજો ખાલી.
પૈસા તો કાલ મળી જાય, તમને ટેન્શન ના લો.
કેટલા જોશી વાસ્કુજી? એ બધો હિસાબ મારા પૈ કરો તમે કરજો.
બોલો. હા, મંડપ વધારે ને
મતલબ ના બદલાય પછી બધું શું લાગે કે આ પાર્ટી થઈ ગઈ છે, એટલે કોઈ આવે ના ભાઈ.
એવું? હા, તો વાંધો નહીં, બધું આપણે કશું પણ એ તો બધું આમ મસ્ત કરવાનું.
આપણે જો કરવાનું કા ખુલ્લી જગ્યા છે નીકળે બધું.
હા, એ ગ્રાઉન્ડ પેલી મટકી ફોડી તમે.
ઓય ઓય કરે.
હા, એ આગળ ફોડવાનું.
તો તમે ધોપલા ગાળશે કણ?
એ તો ધોબલા બધા તો પેલું મજૂર લાવી દે.
હો, એટલે વાંધો ના આવે આપણે. હવે હું શું કહું લાલબા, તો આપણે ફાઇનલ બધું કહી દીધું ને, તો હવે શું કરવું હે?
હા, આવ તો કાલ વળી સમાજ લે ના આવવાનું બધું.
કાલ બધું સામાન લાવી દેવાનું, આવું જે લાવવાનું આપણે.
વાસ્કુજી બધા પેલું ઓકનનું બધું આયોજન કરશે.
સામાન તો હું કોકના ઘર મંગાવી દઉં.
તો વાંધો નહીં, આવું પૈસા લે આપણે તો.
રિક્ષા અંગાત પૈસા લેવાના.
હવ
હવે તો વાંધો ના આવે. હા, બોલો.
હાલ અમે વાસ્કુજી મેં બધા પૈસાનો હિસાબ કરો વહેલા હું તમને તમે લઈને આવજો 50,000 જેટલા.
આ પૈસા
પણ
50, હા, સારું, કોઈ વાંધો.
લેવાની 25-25 હજાર જ આવવાના છે.
હા, ભલે હજુ ભૂલી ગયો, લાભાન તો ભૂલી ગયો, ભૂલી ગયો.
માં લા મામો પૈસા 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 હજાર.
એ હું જ યાર સમજી ગયો યાર.
પછી તમારી મરજી, 50,000 આનો કોઈ.
ના, એવું નહીં કહ્યું તા અમને.
ના ના, આમાં મરજી નહીં કરવી.
અમારે એટલું બધું ભાઈ ફૂલ હાઉસ ના કરી દેવાય.
તમે કોણ એટલું લીધો? 25,000 25,000.
એટલે હું તો કહું ને તો લાખ લાખ રાખો આપણે આખા ગામ આખી દુનિયાની પેલે ગુજરાતનું કરતા આપણે.
હા, એટલે ના ચાલ છે આપણે
લે પણ ઘર વેખાવશે શું તમે?
પાટણ જિલ્લામાં, પાટણ જિલ્લામાં હાઈલાઇટ.
ઘર નહીં વેખવાના યાર, અમારે હાવ કે આવું શું કરે યાર?
બાપની બે વીઘા વેચી નાખવાની.
લે પણ ના વેખાય.
એટલે પણ એક વાત કહું ને, પછી તમારે પાટણમાં ફોટો છપાઈ રહ્યો છે આમ.
સારું, ના ઉભા રહો.
અમારા શું નહીં, અમારે કશા થતા
લે તમારે ફોટો છપાવ, તમે બેસી મારો.
આમાં તો એવે મને કોઈ શોખીન નહીં થતો.
તો વાપરો તાન.
હા, શું શું કહો હવે?
કશું કહેતો નતો.
હા તાર તમે જો અમે હિસાબ કરવા આવે જોજો તમે યાર.
સારું તાન, હેડો.
એક વાત કહું, 25-25 હજાર ચોથી લાવો.
હા, ત્યાં તો શું કરવા રહ્યા તને આયોજનમાં યાર?
20
ના ના ચાલે અરે, અરે ફરી દો હવે.
ઓય.
કશું નહીં, કશું નહીં, 25,000.
આ ગમે વાતો કરવાની ત્યાં લાલબા બોલી.
ફરી પાઉ.
હા, તને જોઈ લે, કાલ ચાર તમે 50,000 રાખો હેડો.
50 ની 25 25 સાચી નહીં.
હા, તું હેડ છે તાન હવે.
આ તો કોક કરીને 25,000 તો લાવવા પડી.
આ મારું 500 પાટણ, હા.